ચોમાસા દરમિયાન સુરતમાં પૂરના સમયે રેસ્ક્યુ ઝડપથી થઈ શકે તેના માટે ફાયર વિભાગે તમામ ફાયર સ્ટેશનને સજ્જ કર્યા છે અને રબર બોટ, લાઈફ જેકેટ સહિતના સાધનોની પણ ચકાસણી કરી હતી. સુરત શહેર તાપી નદી કિનારે વસેલું શહેર છે. જ્યારે પણ ચોમાસામાં વધુ વરસાદ થાય છે ત્યારે સુરતમાં પૂરનું સંકટ ઊભું થઈ જાય છે. શહેરના મધ્યમાંથી ખાડી પસાર થતી હોવાને કારણે ખાડી પૂરનું પણ સંકટ સુરત શહેરમાં જોવા મળે છે. આવી સ્થિતિમાં રેસ્ક્યુ કામગીરી ઝડપથી થઈ શકે તેના માટે તૈયારી પૂર્ણ કરી લીધી છે. તો સુરત શહેરના કુલ 15 જેટલા ફાયર સ્ટેશનમાં તમામ પ્રકારની સુવિધાઓ ઉપલબ્ધ કરાવી દેવાય છે. સુરત શહેરમાં ભૂતકાળમાં અનેક વખત પૂરનું સંકટ સર્જાયું હતું. તે સમયે શક્ય હોય તેટલા લોકોને સ્થળાંતરિત કરવા માટે ફાયર વિભાગ દ્વારા કામગીરી કરાતી હોય છે. નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાયા બાદ ફસાયેલા લોકોને હેમખેમ રેસ્ક્યુ કરીને સુરક્ષિત સ્થળોએ લઈ જવા માટે ફાયર વિભાગની ટીમ કામે લાગી હતી. ચોમાસું શરૂ થતાની સાથે શહેરના તમામ વિસ્તારમાં ગમે તેવી પરિસ્થિતિમાં પણ યોગ્ય કામગીરી થઈ શકે તેના માટે ફાયર સ્ટેશનના તમામ સાધનો ઉપલબ્ધ કરાવી દેવાયા છે. તો ચીફ ફાયર ઓફિસર બસંત પરીખે જણાવ્યું કે ચોમાસાની શરૂઆત થતા પહેલા જ ફાયર વિભાગે તમામ કામગીરી પૂર્ણ કરી દીધી છે. જેટલા પણ સાધનોનું રેસ્ક્યુ કામગીરી માટે જરૂરિયાત હોય છે તે તમામ સાધનોના મેન્ટેનન્સની કામગીરી પણ પૂર્ણ કરાય છે. ફાયર વિભાગ પાસે 250 જેટલા તરવૈયાઓ છે, જે સારી રીતે રેસ્ક્યુની કામગીરી કરી શકે તેવા છે. શહેરમાં ઝાડ પડવાના કિસ્સાઓ ખૂબ જ વધી જાય છે. ઝાડને દૂર કરવા માટેની કામગીરી પણ ખૂબ જ ઝડપમાં કરવામાં આવે છે. અનિવાર્ય સંજોગો ઊભા થાય તો તમામ કર્મચારીઓ રાઉન્ડ the clock હાજર રહે તેના માટે અત્યારથી તેમને સૂચના આપી દેવાય છે. જ્યારે પણ આદેશ થાય ત્યારે તમામ કર્મચારીઓએ તેનો તત્કાલ અમલ કરવા પણ કહી દેવાયું છે.
आगामी मानसून के लिए Surat fire and emergency services की पूरी तैयारी है और हमारे पास 32 बोट है, 32 बोट है, उनका मेंटेनेंस और रिपेयरिंग वगैरह पूरा कंप्लीट कर दिया और टेस्टिंग वगैरह भी ले लिया। 150 के आसपास हम लोगों के पास रिंग बॉय और जैकेट है, तो उनका भी टेस्टिंग वगैरह और इंस्पेक्शन करके रेडी रखा हुआ है। 20 जितने फायर स्टेशन है, सभी फायर स्टेशन पे एक एक रेस्क्यू टीम बनाई हुई है और 250 तरवैया की होजवे पे ट्रेनिंग करवाई है और हर साल करवाते हैं, इस साल भी 250 तरवैया की ट्रेनिंग करवाई है और उनको हर एक फायर स्टेशन पे बांटा गया है कि कहीं भी अगर रिक्वायरमेंट होगा तो उनका यूज़ किया जाएगा। और हमारे पास अंडर वाटर सर्च कैमरा वगैरह है और पूरी टीम तैयार है। अगर कलेक्टर कचहरी से इस तरह का कोई आदेश आता है कि आगे फोरकास्टिंग होती है कि कहीं हवामान बिगड़ता है तो इनकी रजा और जो ड्यूटी है 8 कलाक से 12 कलाक कर देंगे हम लोग।
नया ट्रैक्टर लिया।
सूरत फायर ब्रिगेड में 2 ट्रैक्टर नए खरीदे, क्योंकि हर साल काफ़ी सरस्वती विद्यालय है लिंबायत में, उसमें बच्चों का स्कूल जो है लो लाइंग एरिया में है, वहाँ पे पानी भर जाता है, उनको निकालना पड़ता है।
और मीठी खाड़ी वगैरह एरिया में फूड पैकेट बांटने पड़ते हैं, तो काफ़ी तकलीफ होती है। गाड़ियों का जो साइलेंसर है वो नीचे रहता है, पानी भर जाता है और गाड़ियाँ बंद हो जाती है। इसलिए दो ट्रैक्टर खरीदे जैम पोर्टल के माध्यम से और दोनों ट्रैक्टर अभी नदी के एक पार और नदी के दूसरे पार दोनों ट्रैक्टर रखेंगे हम लोग और इससे कहीं भी बोट वगैरह पहुंचवानी है या फूड पैकेट वगैरह पहुंचवाना है तो इनकी कामगिरी करेंगे।
વધુમાં ફાયર વિભાગ દ્વારા ચોમાસા દરમિયાન પવન ફૂંકાવાને કારણે રસ્તા ઉપર ઝાડ પડી જવાના અને કોલ મળતા જ હોય છે, તેમજ નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાને કારણે લોકોને સ્થળાંતરિત કરવા પણ પડે છે. એમાં 33 પાવર ચેનસો મશીન, 17 પેટ્રોલ ચેનસો મશીન, 15 rubber boat, 17 twin boat, 527 life jacket, 587 ring બોયા, 3 D watering pump જેવા સાધનો તૈયાર કરી દેવામાં આવ્યા છે. Bureau report, G news.